ભરૂચ ઓસરા કવિઠા માર્ગ પરથી પસાર થતા બાઇકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા તેના પર સવાર એક પરિવારનો આબાદ બચાવ થયો હતો. જો કે મોટરસાયકલ આગમાં બળી જતા મોટું નુકસાન થયું હતું. આજ રોજ સવારના ભરૂચના કવિઠા ઓસરા માર્ગ પરથી એક વ્યક્તિ પત્ની અને બાળક સાથે મોટરસાયકલ લઈને કવિઠા ગામ પોતાની સાસરી તરફ જઈ રહ્યા હતા. આ સમયે તેના બાઇકમાંથી અચાનક ધુમાડા નીકળવા લાગતા જ તેણે સમય સૂચકતા વાપરી મોટરસાયકલને રોડની બાજુએ ઊભી રાખી દેતા પત્ની અને બાળક સાથે સલામત સ્થળ ઉપર ખસી ગયો હતો. જો કે મોટરસાયકલમાં ધુમાડા બાદ આગ પકડી લેતા આગમાં મોટરસાયકલ સળગવા લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આગની ચપેટમાં આખી મોટરસાયકલ આવી જતા મોટરસાયકલ ચાલકને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. જો કે સદનસીબે તેનો અને પરિવારનો બચાવ થતાં હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.